દમણના નમો પથ પર ગૌવંશને ટક્કર મારી વાહન ચાલક ફરાર, ગૌરક્ષા મંચની ટીમે ઘાયલ ગાયને સારવાર અર્થે ખસેડી. સંઘ પ્રદેશ દમણના લોકપ્રિય નમો પથ પર ગત મોડી રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક અજાણ્યા વાહન ચાલકે રસ્તામાં આવેલી ગાયને જોરદાર ટક્કર મારી હતી અને અકસ્માત બાદ તે વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. વાહનની જોરદાર ટક્કરના કારણે ગાય ગંભીર રીતે ઘાયલ થઈને રસ્તા પર પડી રહી હતી. જો કે તે જ સમયે નમોપથ પરથી પસાર થઈ રહેલા બે જાગૃત નાગરિકો આબિદભાઈ અને રેહાનભાઈની નજર ઘાયલ ગૌવંશ પર પડી હતી. બંને યુવાનોએ તુરંત ગાયને રોડ પર સાઈડ પર હટાવીને ગૌરક્ષકોનો સંપર્ક સાધ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ગૌરક્ષકોની ટીમ તાત્કાલિક નમોપથ પર પહોંચી હતી અને ઘાયલ ગૌવંશને એમ્બ્યુલન્સમાં નાખીને તાત્કાલિક સારવાર અર્થે ગૌશાળામાં ખસેડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે નમોપથ પર અકસ્માતોના બનાવો વારંવાર બનતા હોય છે. ખાસ કરીને મોડી રાત્રે સુમસાન રોડનો લાભ લઈને નશામાં ધૂત વાહન ચાલકો ઘણીવાર પૂરપાટ ઝડપે વાહનો હંકારી જીવલેણ અકસ્માતો સર્જી બેસતા હોય છે. આવા બેફામ ડ્રાઇવિંગમાં ગાય જેવા અબોલ પશુઓ અથવા તો નિર્દોષ માનવહાનિ થતી હોય છે, ત્યારે માત્ર થ્રિલ માટે પૂરપાટ સ્પીડની ચાહમાં અકસ્માત સર્જીને ભાગી છૂટતા બેફામ વાહન ચાલકોને પકડીને કાયદાનું ભાન કરાવવું ખૂબ જરૂરી થઈ પડ્યું છે.
આજરોજ આબિદભાઈ અને રેહાનભાઈથી મદદથી આજે જે અમને સૂચના મળી છે કે નમોપથ ઉપર જે ગાય માતાનું વાછરડુંને કોઈ ગાડીએ અકસ્માત કરતા, કોઈ એક્સિડન્ટ થતા, કોઈને કોઈ ઈજા પહોંચતા, અમારી ગૌરક્ષાની મંચની ટીમ તરત સ્તર પર આબિદભાઈના કોલના ઉપર આવી ગઈ છે. અમે આગ્રહ રાખીએ છીએ કે પ્રદેશના અંદર કાંઠેનો વ્યૂ બહુ સરસ છે, પણ બહારના પર્યટકોને પણ અમે જાણવા કરવા માંગીએ છીએ કે વાહન ચાલકોને તમારી સ્પીડ થોડી ધીમી રાખે અથવા કોઈ પણ વાછરડું કે કોઈ ગાય તમને અગાડી રસ્તામાં દેખાય તો તમારી થોડી સ્પીડ થોડી ધીરી કરી દેવું જોઈએ, કારણ કે આ રસ્તોના ઉપર અમારા વાછરડા ફરતા હોય છે, અમે માનીએ છીએ, પરંતુ એમને ઈજા પહોંચાડવાનું પણ આ કંઈ પણ કંઈ ઈજા થાય તો અમારી તાત્કાલિકની ટીમ ત્યાં આવીને સ્થળ પર મદદ પણ કરે છે. એટલે અમે આશા રાખીએ છીએ કે આબિદભાઈને પણ અમે લોકો ધન્યવાદ કરીએ છીએ કે આજે આબિદભાઈના કહેવાથી આજે અમને સૂચના મળી અને ગૌરક્ષા મંચની અમારી ટીમ સ્થળ પર આવીને આ વાછરડુને હવે લઈ જાય છે.
સંજાણમાં યુવકે ભરચક ટ્રાફિકમાં સ્ટીયરિંગ છોડીને મોપેડ દોડાવી ખતરનાક સ્ટંટ કર્યા. પોલીસે યુવકને શોધી ટ્રાફિકના નિયમોનું ભાન કરાવ્યું.
ઉમરગામના સંજાણમાં એક યુવક મોપેડમાં ખતરનાક સ્ટંટ કરતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં યુવક જાહેર માર્ગ પર મોપેડ પર જીવલેણ સ્ટંટ કરતો જોવા મળે છે. ઉમરગામ પોલીસને આ ઘટનાની જાણ થતાં તેમણે યુવકને શોધી કાઢી ટ્રાફિકના નિયમોનું ભાન કરાવ્યું હતું. સોશિયલ મીડિયા પર રીલ બનાવી પ્રખ્યાત થવાની ઘેલછામાં યુવકે લોકોના જીવને જોખમમાં મૂક્યા હતા. તેમણે સ્ટીયરિંગ છોડીને ભરચક ટ્રાફિકમાં મોપેડને દોડાવી પોતાના અને અન્ય લોકોના જીવને જોખમમાં મૂકી સ્ટંટ કર્યા હતા. આ વિડીયો તેણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કર્યો હતો. સંજાણ ગામમાંથી સામે આવેલા આ વિડીયોમાં રફીક મંસૂરી નામનો યુવક જાહેર રોડ પર પોતાની મોપેડ પર જોખમી સ્ટંટ કરતો નજરે પડે છે. વિડીયો વાયરલ થતાં તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. ઉમરગામ પોલીસ ટીમને આ વિડીયો મળતા પીઆઈ એસ ડી ચૌધરીના નેતૃત્વમાં પોલીસે મોપેડ નંબરના આધારે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સંજાણનો રફીક મંસૂરી બકરાનો વેપાર સાથે સંકળાયેલો છે. ઉમરગામ પોલીસે સ્ટંટ કરનાર આ યુવકની ધરપકડ કરી હતી અને તેને ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ કાયદેસરની કાર્યવાહી કરી હતી. પોલીસે તેને જાહેરમાં સ્ટંટ કરવા અને લોકોના જીવ જોખમમાં મૂકવા અંગે સમજાવ્યો હતો. પોલીસ કાર્યવાહી બાદ રફીક મંસૂરીએ અન્ય વાહન ચાલકો અને યુવકોને જાહેરમાં સ્ટંટ ન કરવા અને લોકોની જિંદગીને જોખમમાં ન મૂકવા અપીલ કરી હતી.
મારું નામ રફીક ઉમર મંસૂરી, હું સંજાણમાં રહ્યું. મેં એક્ટિવા બાઇક પર સ્ટન્ટનો વિડીયો બનાવેલો અને ઇન્સ્ટાગ્રામ પર મૂકેલો, પણ હવે પછી તો હું જિંદગીમાં ઇન ફ્યુચર કોઈ પણ દિવસ એવો વિડીયો બનાવીશ નહીં. ને મારી બીજાઓને પણ નમ્ર વિનંતી છે કે બીજાએ પણ આવો જોખમી સ્ટન્ટવાળો વિડીયો બનાવવો નહીં.
નંદીગામ નજીક ટેન્કરમાં લાગી આગ, ફાયર બ્રિગેડે સમયસર કાબૂ મેળવ્યો. મહારાષ્ટ્ર ગુજરાતની સરહદ પર આવેલ નંદીગામ નજીક national highway number forty eight પર ઊભેલી એક ટેન્કરમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ હાઈવે પર અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. ભિલાડ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પ્રાથમિક માહિતી મુજબ કોઈ જાનહાનિ થયાની જાણ થઈ નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ તપાસ હેઠળ છે. કપરાડામાં તમાકુ નિયંત્રણ હેઠળ કડક ચેકિંગ, બાવીસ દુકાનદારોને રૂપિયા ત્રેતાલીસોનો દંડ. વલસાડ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં રચાયેલ જિલ્લા ટાસ્ક ફોર્સ દ્વારા રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અને Tobacco Free Youth Campaign three point zero અંતર્ગત કપરાડા તાલુકામાં તમાકુ નિયંત્રણ માટે કોટપા બે હજાર ત્રણના અમલીકરણના ભાગરૂપે આકસ્મિક ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં વલસાડ જિલ્લા આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ અને શિક્ષણ વિભાગની સ્ટીયરિંગ કમિટીએ સંયુક્ત રીતે માર્ગો પર ચેકિંગ કર્યું હતું, જેમાં તમાકુ કે તમાકુની બનાવટો વેચતા કુલ બાવીસ દુકાનદારો પાસેથી રૂપિયા તેતાલીસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આ વિક્રેતાઓને કલમ ચાર, કલમ છ અ અને કલમ છ બ અંગે કાયદાકીય સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત તમામ વિક્રેતાઓને સ્પષ્ટપણે ચેતવણી પણ આપવામાં આવી હતી કે તમાકુથી કેન્સર થાય છે એવી આરોગ્ય વિષયક ચેતવણી વિના તમાકુ અને સિગારેટની અન્ય બનાવટોનું છૂટક વેચાણ કરવું નહીં અને કાયદાનું પાલન કરવું. આ સમગ્ર કામગીરી ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મનોજ પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા ટોબેકો કંટ્રોલ સેલ અને અન્ય વિભાગોના અધિકારીઓ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવી હતી.